અત્યારે બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે વાવ થરાદ જિલ્લાથી. થરાદના મેઇન બજારમાં નો પાર્કિંગ ઝોન જાહેર. તારીખ 12/12/2025થી વાવ થરાદ જિલ્લાના થરાદ શહેર વિસ્તારમાં કલેક્ટરશ્રીની કચેરી, હોસ્પિટલો, અન્ય સરકારી કચેરીઓ, હોટલો, જીઈબી કચેરી, શાળા, કોલેજ વગેરે જાહેર જનતાના ઘસારાવાળી જગ્યા આવેલ છે, જેથી આજુબાજુના તાલુકાના ગામડામાંથી જાહેર જનતાનો સતત ઘસારો રહેતો હોય છે ને કામ અર્થે લોકો પોતાના વાહનો લઈ મુખ્ય બજારમાં આવતા હોય છે. જ્યારે લોકો પોતાના વાહનો લઈ મુખ્ય બજારમાં જાય ત્યારે રોડ ઉપર આડેધડ રીતે વાહન પાર્કિંગ કરતા હોય છે, જેને કારણે બજારમાં કામ અર્થે, ધંધાર્થે અન્ય પગપાળા જતા આવતા સામાન્ય લોકોને તથા ઇમરજન્સી સેવાના વાહનોને તથા વેપારી વર્ગના લોકોને જાહેર રસ્તામાં પાર્કિંગ કરેલ વાહનો નડતરરૂપ બનતા હોય છે, જેના કારણે જાહેર જીવન વ્યવસ્થાને માઠી અસર થાય છે. જેમાં રેફરલ ત્રણ રસ્તાથી હનુમાન ગોળાઈ થઈ સોની બજાર સુધી તથા હનુમાન ગોળાઈથી બસ સ્ટેન્ડ રોડ ઉપર દિવ્ય કોમ્પ્લેક્સ નજીક બારલી માતાજીનું મંદિર આવેલ તે રસ્તા સુધી બહારથી આવતા તમામ પ્રકારના વાહનો જાહેર રસ્તા પર પાર્કિંગ ન કરે તે સારું ટ્રાફિકના પ્રશ્નો નિવારવા જિલ્લામાં થરાદ શહેરમાં રેફરલ ત્રણ રસ્તાથી હનુમાન ગોળાઈ થઈ ને સોની બજાર સુધી તથા હનુમાન ગોળાઈથી બસ સ્ટેન્ડ રોડ ઉપર દિવ્ય કોમ્પ્લેક્સ નજીક બારલી માતાજીનું મંદિર સુધી આવેલા રસ્તા સુધીના મુખ્ય રસ્તાની બંને બાજુ કોઈ પણ ટુ વ્હીલર, થ્રી વ્હીલર ને ફોર વ્હીલર સહિત તમામ પ્રકારના વાહનો પાર્ક ન કરવા નો પાર્કિંગ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. અને વધુમાં થરાદ મુખ્ય બજારમાં આવતા વાહનોનું પાર્કિંગ હનુમાન ગોળાઈ નજીક થરાદ નગરપાલિકા દ્વારા નવનિર્મિત નિયત કરેલ પાર્કિંગના સ્થળોએ ટુ વ્હીલર, થ્રી વ્હીલર અને ફોર વ્હીલર સહિતના તમામ પ્રકારના વાહનો પાર્ક કરવાના રહેશે. આ તસવીરની સાથે કયુમભાઈ ચૌહાણ, થરાદ બ્યુરો ચીફ.